તમને આશ્ચર્યમાં અંજાઈ જશો કથા સાંભળીને. પણ આરદ્રા નક્ષત્ર ચોથું ચરણ, મંદિરની અંદર કબૂતરનો અવાજ આવે, પૂજારીજીઓને ખબર પડી જાય કે હવે માતાજી રજો દર્શનની અંદર થવાની તૈયારીમાં છે. ત્રણ દિવસ સુધી મંદિરના દરવાજા પટ છે એને બંધ કરી દેવામાં આવે. કામાખ્યાથી આગળ કોઈ શક્તિ મહાસત્તા નથી હો. શિવત્વને જેણે ધારણ કર્યું છે માં ભગવતીએ, એનીથી આગળની કોઈ શક્તિ છે જ નહીં, મહાશક્તિ કોઈ છે જ નહીં. હેડ ઓફિસ અંબાજીમાં, પણ હેડ ઓફિસથી પણ ઉપરી જો હોય તો માં કામાખ્યા. ત્યાંથી બધું દોરી સંચાર ત્યાંથી થાય છે બધું. વર્ષની અંદર એક વખતમાં રજો દર્શનની અંદર થાય છે. તમને આશ્ચર્યમાં અંજાઈ જશો કથા સાંભળીને. પણ આરદ્રા નક્ષત્ર ચોથું ચરણ, મંદિરની અંદર કબૂતરનો અવાજ આવે, પૂજારીજીઓને ખબર પડી જાય કે હવે માતાજી રજો દર્શનની અંદર થવાની તૈયારીમાં છે. ત્રણ દિવસ સુધી મંદિરના દરવાજા પટ છે એને બંધ કરી દેવામાં આવે. પણ જ્યારે મંદિરના દરવાજા બંધ થાય ત્યારે ત્યાંના પૂજારીજીઓ માતાજીની જે પીઠિકા, યોની પીઠિકા, કારણ કે જ્યારે માતા સતીનો દેહના અલગ અલગ ખંડ ખંડ ભાગમાં વિભાજન થયું ને ત્યારે માનો યોની ભાગ ત્યાં પડ્યો ગુવાહાટીમાં, આસામ ઉપર, અને ત્યાં માતાજીની પીઠિકા ત્યાં પડી અને યોની પીઠિકા ત્યાં પડી તો પરિણામે ત્યાં મંદિરના દ્વાર બંધ કરી દેવામાં આવે. એમના પહેલા પૂજારીજીઓ લાલ કલરના કપડાના કાતાના તાકાના તાકા, આપણે કપડું લેવા જઈએ ને બજારની અંદર તો તાકા હોય ને મોટા મોટા, એવા તાકાની તાકા. એ મંદિર તો છે તો બહુ નાનું, સોનાની દિવાલનો છે. કોણ કે છે કે માતાજી પાસે, જગદંબા પાસે કઈ છે? અને ભારત ભારત is poor, poor નથી. ભારતની પાસે સોનાના થાંભલા, સોનાના ઘંટ. આજે સોમનાથ સત્તર વખત લૂંટાણું, પણ છતાંય સોનાના થાંભલા સોનાના ઘંટ થઈ જશે થોડા સમયની અંદર. કોણ કે છે ભારત ગરીબ? કારણ કે આજ છ કરોડની સોનાની થાળીમાં મારી અંબા સરકાર જો જમતી હોય, કોણ કહે છે કે ભારત ગરીબ છે? અને આજે આસો મહિનાની પૂર્ણિમાને દિવસે નવ લખો હાર જો બહુચરી બાળા ધારણ કરતી હોય ને, નવ લખા હારની કિંમત કદાચ પરદેશની આખી વેસ્ટર્ન કન્ટ્રી એક તરાજુની અંદર મૂકી દે ને પોતાની સંપત્તિ, પણ નવ લખા હારની કિંમત આજ આંકી ન શકે એટલી કિંમત છે. અને એ વિંદમાં સમર્પિત કર્યો હોય તો એ ગાયકવાડ સરકાર વડોદરાના રાજા સયાજી રાવે માતાજીના ચરણારવિંદમાં એ સોનાનો નવ લખો હાર કે જેની કિંમત જ કોઈ આંકી ન શકે એટલો નવ લખો હાર અર્પણ કર્યો છે. કોણ કહે છે કે ભારત ગરીબ છે? કેવા વાળા ગરીબ હશે?
સોનાની દિવાલો કામાખ્યાની અંદર, હા, મંદિરોની અંદર. પણ આરદ્રા નક્ષત્રનું ચોથું ચરણ આવે, માતાજીની પાસે એ પીઠિકા છે, યોની પીઠિકા, ત્યાં લાલ કલરના જ, લાલ જ કલરના તાકા ત્યાં મૂકવામાં આવે છે, કોઈ બીજો કલર નહીં. ત્રણ રાત સુધી મંદિરના દરવાજા બંધ રહે, પૂજારીજીઓ ત્યાંથી જતા રહે અને ચોથે દિવસે પૂરા મંદિરને પંચામૃતથી ધોવામાં આવે છે. નીચે લાલ તાકા એકદમ લોહીથી લથબથ થઈ ગયેલા હોય છે. જ્યારે પૂજારીજીઓ મંદિરની બહાર સૌભાગ્ય કુંડ છે, એ સૌભાગ્ય કુંડની અંદર આ તાકાઓ જે લોહીથી લથબથ હોય ને એ તાકાને ધોવે છે, પાણીથી પ્રોક્ષણ કરે છે. આજે પણ સૌભાગ્ય કુંડ છે ત્યાં મંદિરના પાછળના પરિસરમાં ભાગમાં. પછી એ કપડાને સુકાવી દેવામાં આવે છે. સુકાવી દીધા પછી જે કોઈ પણ ભાગ્યશાળી ભક્ત હોય, જેના ભાગ્યમાં હોય, જેને અંબુવાચી વસ્ત્ર કહેવાય, રક્તતંતુ પણ કહેવાય, એને આ પ્રાપ્ત થાય. જવલે પ્રાપ્ત થાય, બધાને નથી થતું. પણ એકવાર જે પોતાના હાથમાં અથવા તો ગળાની અંદર લોકેટમાં ધારણ કરી લે ને મેરી માતાઓ, એને આ જગતની અંદર કોઈ પણ મેલી વિદ્યાની અસર ક્યારે કોઈ દી સંભવી ન શકે. અને મા કામાખ્યાનું વરદાન છે કે કોઈ પણ મેલી વિદ્યા હોય તો એનાથી નાસીપાસ થઈ જાય. આટલું સામર્થ્ય છે. અને કોઈ મને પૂછશે એના પહેલા હું જવાબ આપી દઉં કે મેં કહ્યું ને હમણાં કે લાલ તાકા જ ત્યાં મૂકવામાં આવે છે. જ્યારે માતાજી રજો દર્શનની અંદર થાય છે તો લાલ કલર જ શા માટે? માતાજીએ નક્કી કરેલો આ રંગ છે. કોચ દેશનો રાજા માં કામાખ્યાની સાથે પડદે વાતો કરે, જેમ પતઈ રાજા મહાકાલીની સાથે પડદે વાતો કરતો એમ કોચ દેશનો રાજા માની સામે પડદે વાતો કરતો. પણ હવે કોચ દેશના રાજાને થયું કે એકવાર માના પારખા કરું. અને એને ખબર હતી કે દર વર્ષે આરદ્રા નક્ષત્રનું ચોથું ચરણ આવે ત્યારે રજો દર્શનની અંદર થાય. પણ આ વખતે શું થયું તે એની બુદ્ધિ ભ્રમિત થઈ, કોચ દેશના રાજાની બુદ્ધિ ભ્રમિત થઈ. પૂજારીજીઓને કહ્યું કે આ વખતે લાલ તાકા નહીં, સફેદ તાકા મૂકો, કારણ કે મારે તો નજરો નજર જોવું છે કે જ્યારે સફેદ તાકા જો માં હકીકતમાં રજો દર્શનમાં થતી જ હોય તો સફેદ તાકા લાલ થઈ જાય તો હું માના સામર્થ્યને માનું કે જે માને પડદે વાતું કરતો હતો એ માના પારખા લેવા તૈયાર થયો. વિચાર તો કરો.
પૂજારીજીએ કહ્યું, રાજન, માના પારખા ન કરવાના હોય અને આવી અવળાઈ તમે છોડી દો, માના પારખા ન કરાય. સમજ્યા નહીં. અને જ્યારે વિનાશ થવાનો હોય ને ત્યારે જ વિપરીત બુદ્ધિ સૂજે. માના પારખા કરવા માટે સફેદ તાકા ત્યાં રખાયા. ચોથો દિવસ દ્વાર ખુલ્યો, સફેદ તાકા લોહીથી એકદમ લથપથ થયેલા હતા. પણ જ્યાં દ્વાર ખુલ્યો, દ્વારમાંથી મંદિરના પટમાંથી અવાજ આવ્યો કે કોચ દેશના રાજા, હવે તું ને હું પડદે વાતો કરતા હતા, પણ હવે તું ત્યાં જ ઉભો રહેજે. હવે આજથી હું તને શ્રાપ આપું છું. માં જગદંબા પરાંબા બોલ્યા કે આજથી હું શ્રાપ આપું છું, માં કામાખ્યા બોલું છું કે જો તારા વંશને તારે જીવતો રાખવો હોય ને તો મારી આ આસામની ગુવાહાટીની જે પહાડી છે એના તરફ દ્રષ્ટિ કરીને પણ જો તારો કોઈ પણ વંશ વારસ જો જોયું ને તો પણ અંધ થઈ જશે. એટલે તારે હજી પણ તને એક હું અવસર આપું છું, તારા નેત્ર બચાવવા હોય ને તારી જિંદગી બચાવવી હોય તો આંખો બંધ કરી અત્યારે ને અત્યારે મારી ગુવાહાટી આ નીલાંચલ પર્વત છોડીને તું જતો રહે, નહીતર જીવતો નહીં રહેવા દો. મારા પારખા કરવા માટે તું આવ્યો તો. અને આજ પણ કોચ દેશના રાજાનો વંશ વહેલો ત્યાંથી આસામ છોડી દીધું અને આસામ છોડીને આજે પણ એ નીલાંચલ પર્વત પાસેથી ફોર વ્હીલ લઈને કદાચ નીકળે જ નીકળતા જ નથી, માનો શ્રાપ છે, પણ કદાચ જો નીકળે તો આજ પણ પોતાની ગાડીને એ પડદા પાડી દે છે અને એ બાજુ જોતા નથી, કારણ કે માએ શ્રાપ આપ્યો છે, મારી પહાડી તરફ પણ જો આમ કરીને આમ જોયું ને તો તને અંધ બનાવી દઈશ, તારી પેઢીને અંધ બનાવી દઈશ. માના પારખા હોય કોઈ દિવસ? માને તો પ્રેમથી પૂજા કરવાની હોય અને એને બારામાં બહુ જાજી શંકા કરવાની હોય ને ન હોય. કામાખ્યા કામાખ્યા, બસ એને વંદન કરો, કામ આપણા થઈ જાય.